અંબાજી ખાતે રાજસ્થાન ગુજરાત બોર્ડર રેન્જ આઈજી સાથે બંને રાજ્યના વિવિધ પ્રશ્ન સંદર્ભે મિટિંગ યોજાઈ. બંને રાજ્યો પાકિસ્તાન બોર્ડરથી સંકળાયેલ છે. અંબાજી વિશ્વનું સૌથી લોકપ્રિય શક્તિપીઠ છે અને અંબાજી સુરક્ષાની દ્રષ્ટિએ ઝેડ કેટેગરીમાં આવે છે. અંબાજી આસપાસ રાજસ્થાન રાજ્યની બંને સરહદ લાગે છે, ત્યારે અંબાજી સાથે સાથે ગુજરાત અને રાજસ્થાનની સુરક્ષા માટે શનિવારે બંને રાજ્યની સુરક્ષાની મહત્વની મિટિંગનું આયોજન અંબાજી ખાતે યોજાઈ હતી. આ મિટિંગમાં બોર્ડર રેન્જ આઈજી જે આર મોથલિયા, બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણા સાથે રાજસ્થાન રાજ્ય વતી બે રેન્જ આઈજી, જેમાં રાઘવેન્દ્ર સુહાસ પાલી રેન્જ આઈજી અને અક્ષયપાલ લાંબા ઉદયપુર રેન્જ આઈજી સાથે વિવિધ પોલીસ અધિકારીઓ અને પોલીસ જવાનો હાજર હતા અને સુરક્ષાની બાબત પર વિસ્તૃત ચર્ચા કરાઈ હતી. મિટિંગ પહેલા બંને રાજ્યના આઈજી સહિત અધિકારીઓ અંબાજી મંદિરના દર્શન કર્યા, ત્યારબાદ સર્કિટ હાઉસ ખાતે મિટિંગ યોજાઈ હતી. રાજસ્થાન રાજ્યના ઉદયપુર રેન્જ આઈજી, પાલી રેન્જ આઈજી સાથે ગુજરાત રેન્જ આઈજી તેમજ બનાસકાંઠા એસપી સાથે કોર્ડિનેશન મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્ટરેસ્ટ કોર્ડિનેશન વ્યવસ્થિત થાય તે માટે મિટિંગનું આયોજન કરાયું હતું. આ મિટિંગમાં નક્કી કરવામાં આવ્યું કે ઇન્ટરેસ્ટ કોઈ ઇસ્યુ ઊભો થાય, જેમ કે દાખલા તરીકે ડિઝાસ્ટર મેનેજમેન્ટનો કોઈ પ્રશ્ન ઊભો થાય, લો એન્ડ ઓર્ડરના કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થાય, એ વખતે બંને સ્ટેટ સાથે કેવી રીતે કોર્ડિનેશન થાય, કેવી રીતે આવા પ્રશ્નો સોર્ટ આઉટ કરી શકાય તે માટેની વિગતવાર ચર્ચા થઈ અને તેના માટે આગામી સમયમાં એક્શન પ્લાન તૈયાર થશે. જે એજન્સી છે તેની સાથે વિગતવાર ચર્ચા કરવામાં આવશે. આ માટેની ક્વાર્ટરલી મિટિંગ મળે તે માટેનું આયોજન કરવામાં આવ્યું. આવી મિટિંગો મળતી રહે અને એડજોઇનિંગ સ્ટેટ સાથેના કોઈ પ્રશ્ન હોય તો તે પ્રશ્ન દૂર કરી શકાય તે માટે આ મિટિંગનું આયોજન કરાયું હતું. રાઘવેન્દ્ર સુહાસ પાલી રેન્જ આઈજીએ જણાવ્યું કે અમે ઇન્ટરેસ્ટ મિટિંગ ઘણી કરી છે. આ મામલે ગુજરાત અને રાજસ્થાનની મિટિંગમાં ઉદયપુર રેન્જ, બાંસવાડા રેન્જ, પાલી રેન્જ કોઓર્ડિનેશન કેવી રીતે કરવું તેની જાણકારી બંને રાજ્યના પોલીસ અધિકારીઓ સાથે કરાઈ. પોલીસ મુખ્યાલયના આદેશ મુજબ અમે મિટિંગ કરી છે. આગળ વ્યવસ્થા શું બનશે, જે અંતર્ગત અંબાજી મંદિરના દર્શન કર્યા બાદ અંબાજી ખાતે ગુજરાતના બોર્ડર રેન્જ આઈજી અને જિલ્લા પોલીસ વડા સાથે મિટિંગનું આયોજન કરાયું હતું. બંને સ્ટેટના અધિકારીઓ સાથે ચર્ચા કરાઈ હતી, જેમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટનો કોઈ પ્રશ્ન ઊભો થાય, લો એન્ડ ઓર્ડરનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય એ વખતે બંને સ્ટેટ સાથે કેવી રીતે કોઓર્ડિનેશન થાય, કેવી રીતે સોર્ટ આઉટ કરી શકાય તે માટેની વિગતવાર ચર્ચા થઈ. અંબાજી મંદિર ખાતે બોર્ડર રેન્જ આઈજીએ બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સાથે મિટિંગ કરી હતી, જેમાં બનાસકાંઠા જિલ્લાના ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા, ડોક્ટર જિગ્નેશ ગામિત સહિત અઠ્યાવીસ પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ સહિત પોલીસ જવાનો હાજર રહ્યા હતા. અંબાજી પીઆઈ જીઆર રબારી પણ હાજર રહ્યા હતા. બનાસકાંઠા L C B, S O G, parole furlough, cyber વિભાગ પણ મિટિંગમાં હાજર રહ્યા હતા.
રાજસ્થાન સ્ટેટના ઉદયપુર રેન્જના આઈજી અને પાલી રેન્જના આઈજી તેમજ બનાસકાંઠા એસપી સાથે એક કોર્ડિનેશન્સ મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે. ઇન્ટરસ્ટેટ કોર્ડિનેશન્સ વ્યવસ્થિત રીતે થાય એ માટેનું આ મિટિંગનું એક પ્રયોજન છે. આજે આ મિટિંગમાં એ તય કરવામાં આવેલું કે જ્યારે ઇન્ટરસ્ટેટ કોઈ ઇસ્યુ ક્રિએટ થાય, દાખલા તરીકે ડિઝાસ્ટર મેનેજમેન્ટના કોઈ ઇસ્યુ ઊભા થાય, લો એન્ડ ઓર્ડરના કોઈ મુદ્દા ઉપસ્થિત થાય, એ વખતે બંને સ્ટેટ સાથે એડજોઇનિંગ જે સ્ટેટ છે, આપણું રાજસ્થાન એક એડજોઇનિંગ સ્ટેટ છે, તો એ સ્ટેટ સાથે કેવી રીતે કોર્ડિનેશન થાય અને કોઈ પણ ઇસ્યુ થાય તો કેવી રીતે એને સોર્ટ આઉટ કરી શકાય, એના માટે આજે મિટિંગમાં વિગતવારની ચર્ચા થઈ છે અને એના માટેના એક્શન પ્લાન્સ તૈયાર થશે. ભવિષ્યમાં પણ આ મિટિંગ જે એજન્સીઓ છે એમની સાથે કરવામાં આવશે અને વિગતવારની મિટિંગ બાદ પછી પણ નેક્સ્ટ જે મિટિંગ છે ક્યારે ક્વાર્ટરલી એની મિટિંગ મળે એનું પણ એક તય કરવામાં આવેલું છે કે જેથી કરીને નિરંતર આ મિટિંગ મળતી રહે અને ભવિષ્યમાં જે કંઈ એડજોઇનિંગ સ્ટેટ સાથેના પ્રોબ્લેમ હોય એને સોર્ટ આઉટ કરી શકાય, એના માટેનું પણ આજની મિટિંગમાં નક્કી કરવામાં આવેલ છે.
पूर्व में हम लोग इंटरस्टेट मीटिंग्स काफ़ी किया है, आप सब लोग you are aware of. उसी सिलसिले में कंटिन्यूसली अभी गुजरात और राजस्थान बॉर्डर में उदयपुर range, Banswara range and Pali range जो है, उसमें coordination in law and order, coordination in disaster mitigation में कैसे करना है, what should be the modalities, इस संबंध में पुलिस मुख्यालय का आदेश अनुसार आज हमने मीटिंग किया है। उसमें व्यवस्था क्या बनेगा आगे, जैसे अंबाजी माता जी का कार्यक्रम में दोनों स्टेट का लोग पुलिस लगते हैं, दोनों स्टेट से लोग आते हैं, कैसे व्यवस्था अच्छे बना सकते हैं। ऐसे मानपुरा धाम में दोनों राज्य से लोग आते हैं, वहाँ व्यवस्था कैसे अच्छे बना सकते हैं, इस संबंध में। एंड नर्मदा से हमें पानी भी आते हैं एंड कुछ अपना जालोर ज़िले से तालाब का पानी गुजरात में जाता है, डैम्स का। उस संदर्भ में कोई डिसास्टर हुआ तो डिसास्टर मिटिगेशन के बारे में हम लोग कोऑर्डिनेशन क्या करना है, इस संबंध में आज विस्तृत रूप से हम लोगों ने चर्चा की है। इस संबंध में एक रोड मैप बनाया जाएगा एंड माननीय महानिदेशक पुलिस गुजरात और राजस्थान दोनों से अप्रूव करा के उसको ऑन फील्ड इम्प्लीमेंट करने के संबंध में ये मीटिंग था।
Thank you sir.
आप सब।
રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.